મહેસાણા જિલ્લાના કડી નગરપાલિકા દ્વારા ભારત સરકારના રેલવે વિભાગના ઇન્ડિયન રેલવે ફાઇનાન્સ ઓફિસર, નવી દિલ્હી તથા ગુજરાત સરકારના સહયોગથી કડી નગરપાલિકા દ્વારા કડી શહેરમાં આવનારી અને વીડિયો માટે ખૂબ જ ઉપયોગી બની રહે તેવું અંદાજે રૂપિયા વીસ કરોડના ખર્ચે નિર્માણ થનાર ત્રણ હજાર એકસો પચાસ પ્રેક્ષકો બેસી શકે, નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ રમી શકે તેવો વિશાળ અદન સુવિધા સાથેનું સ્ટેડિયમનું ખાતમુહૂર્ત માનનીય શ્રી વલ્લભભાઈ એમ પટેલ ઉર્ફે સરદારભાઈના, જેઓ શ્રી સભ્ય શ્રી, ઇન્ડિયન રેલવે ફાઇનાન્સ કોર્પોરેશન, નવી દિલ્હી તેમજ ચેરમેન શ્રી, સર્વ વિદ્યાલય કેળવણી મંડળ, કડી તેમજ ગાંધીનગર, મુખ્ય મહેમાન એવા શ્રી હરિભાઈ પટેલ, માનનીય શાસન સભ્ય શ્રી, મહેસાણા, માનનીય શ્રી મયંકભાઈ નાયક, સંસદ સભ્ય શ્રી, રાજ્યસભા, મહેસાણા, શ્રી મનોજકુમાર દુબે, Chairman and Managing Director, Indian Railway Finance Corporation, સમારંભના અધ્યક્ષ શ્રી નીતિનભાઈ આર પટેલ, પૂર્વ નાયબ મુખ્યમંત્રી શ્રી, ગુજરાત રાજ્ય તમામ માનભાવના હાથે કડી ખાતે નગરપાલિકા દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જે મુહૂર્ત કરવામાં આવ્યું હતું તે મેદાન સેવા સદન પાસે, આદર્શ હાઈસ્કૂલની સામે, કરણનગર ચાર રસ્તા, કડી, પછી બીએપીએસ સ્વામિનારાયણ મંદિર હોલ, નાગરિક બેંક હેડ ઓફિસ સામે, થોર રોડ, કડી. સભા સંબોધન, આવેલ મહેમાનોનું સ્વાગત તેમજ પ્રવચન અને સાંજે ભોજન સમારંભ પણ રાખેલો હતો. આમ કડી નગરની મોટી પ્રમાણમાં જનતા તેમજ ક્રિકેટ સ્ટેડિયમના ખાતમુહૂર્ત પ્રસંગે અતિથિ વિશેષ તરીકે પધારનાર તમામ મહાનુભાવોનો આભાર વ્યક્ત કર્યો હતો. આમાં ઉપરાંત પ્રજા ઉપયોગી રૂપિયા બત્રીસ પોઈન્ટ પાંચ કરોડના કામોનું લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ભાવેશ પરીખ, રિપોર્ટર.